વર્ષ ઓગણીસો અડતાલીસની ત્રીસમી જાન્યુઆરીએ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ અંતિમ શ્વાસ લીધા હતા. ગાંધીજીનું ભૌતિક શરીર ભલે આજે આપણી સાથે નથી, પણ સત્ય, અહિંસા, સાદગી અને વિનમ્રતા જેવા સદગુણોમાં તેઓ હંમેશા આપણી સાથે રહેશે. ગાંધીજી ભલે હયાત નથી, પણ સત્યાગ્રહ ચળવળ, આંદોલન અને અહિંસક લડતમાં તેઓ હંમેશા આપણી સાથે રહેશે. ગાંધીજી ભલે આપણી સાથે નથી રહ્યા, પણ ખાદી, રેટીઓ, લાકડી અને પોતળીમાં તેઓ હંમેશા આપણી વચ્ચે રહેશે. ગાંધીજી ભલે આજે હયાત નથી, પણ ચલણી નોટ, ટપાલ ટિકિટ અને ગરબડિયા અક્ષરોમાં તેઓ અહર્નિશ આપણી સાથે રહેશે.
આજે ત્રીસમી જાન્યુઆરીએ ગાંધી નિર્વાણ દિન છે. આખો દેશ મહાત્મા ગાંધીને યાદ કરી રહ્યો છે. ગાંધીજીના નિર્વાણને આજે છોતેર વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે, છતાંય તેઓ સર્વોચ્ચ મૂલ્યો, આદર્શ વિચારધારા, ઉત્તમ આચરણ અને શ્રેષ્ઠ સદાચારના માધ્યમથી આજે પણ જીવંત છે. વિશ્વનો કોઈ એવો દેશ નથી જ્યાં મહાત્મા ગાંધી રોડ ના હોય. વિશ્વનું કોઈ એવું શહેર નથી જ્યાં જાહેર સ્થળ ઉપર ગાંધીજીની પ્રતિમા સ્થાપિત ના હોય. ગાંધીજી એવું વિરાટ વ્યક્તિત્વ છે જેને શબ્દોમાં વર્ણવવું અસંભવ છે. એમણે જીવનકાળ દરમિયાન પરિવાર, સમાજ, મિત્રો, દેશ, ધર્મ, પ્રકૃતિ અને વિશ્વ માટે જેટલા કાર્યો કર્યા છે એટલા કાર્યો કરવા માટે સાધારણ મનુષ્યને અનેક જન્મ લેવા પડે.
ગાંધીજીએ લખ્યું છે, જગત માત્ર બુદ્ધિથી નહીં પણ હૃદયથી ચાલે છે. જગતમાં ક્યારેય બુદ્ધિ રાજ નહીં કરે, પણ સદાચાર રાજ કરશે. ગુજરાતીમાં સદાચાર એટલે સારો આચાર. ગાંધીજીના મતે સારું આચરણ કરનાર વ્યક્તિ શ્રેષ્ઠ સાબિત થાય છે. એટલે તમારા આચરણ પર જ તમારા ભવિષ્યનો આધાર રહેલો છે. ગાંધીજીએ વિનય, વિવેક, વિનમ્રતા અને સદાચારના સથવારે દેશને આઝાદી અપાવી હતી. આજે ગાંધી નિર્વાણ દિને આપણે પણ જીવનમાં સારા આચરણનો સંકલ્પ લેવો જોઈએ.
ગાંધીજીએ શ્રીમદ ભગવદ્ ગીતાને જીવનમાં ઉતારી હતી. ગાંધી બાપુ ગીતા જીવન જીવવાની અખંડ સાધના કરતા હતા. એમણે ગીતાજીનો ગુજરાતીમાં ભાવાનુવાદ કર્યો હતો અને એનું નામ આપ્યું હતું અનાસક્તિ યોગ. અનાસક્તિ એટલે નિસ્પૃહ સ્થિતિ. ગાંધીજીએ વર્ષ ઓગણીસો ત્રીસની તેરમી માર્ચે દાંડીકૂચ માટે આશ્રમની બહાર પગ મૂકતાની સાથે જ પોતાના એંસી સાથીઓમાંથી એકને અનાસક્તિ યોગ પુસ્તક આપીને એનું તદ્દન સાધારણ રીતે વિમોચન કર્યું હતું. પુસ્તક વિમોચનને ઇવેન્ટ બનાવીને લેખક તરીકે પ્રસ્થાપિત થવાની ઘેલછા રાખનારા આજના નકલખોરોએ ગાંધીજીના પુસ્તક વિમોચનની સાદાઈથી પ્રેરણા લેવી જોઈએ.
ગાંધીજીએ ઈચ્છા વ્યક્ત કરી હતી કે મારું મૃત્યુ કોકની ગોળીથી જ થવાનું હોય તો મારે હસતા હસતા મરવું છે. અંતિમ ક્ષણે મારામાં કોઈના પ્રત્યે ગુસ્સો ના હોય, છેલ્લા શ્વાસે ઈશ્વર મારા હૃદયમાં હોય અને દુનિયાને અલવિદા કરતી વખતે મારા મુખમાંથી ભગવાનનું નામ નીકળે. એમની આવી નિર્દોષ અંતિમ ઈચ્છાને એમના ભગવાને પૂર્ણ કરી હતી. વર્ષ ઓગણીસો અડતાલીસની ત્રીસમી જાન્યુઆરી સાંજે દિલ્હીના બિરલા હાઉસમાં પ્રાર્થના સભા આટોપીને તેઓ બહાર નીકળતા હતા, ત્યારે ત્રીસ વર્ષના નાથુરામ ગોડસે ચરણ સ્પર્શ કરવાના બહાને નીચે વળીને એમના પેટ અને છાતીમાં ત્રણ ગોળીઓ ધરવી દીધી હતી. આ સાથે જ લોહી લુહાણ થઈને મહાત્મા ફસડાઈ પડ્યા અને હે રામ બોલીને એમને જીવ છોડી દીધો.
આજે મહાત્મા ગાંધીનો નિર્વાણ દિન છે. નિર્વાણ એટલે આયુષ્ય સમાપ્તિ, નિર્વાણ એટલે અંતિમ શાંતિ, નિર્વાણ એટલે રેસ્ટ ઇન પીસ. ત્રીસમી જાન્યુઆરીને ભલે ગાંધી નિર્વાણ દિવસ તરીકે ઓળખવામાં આવતો હોય, પણ ગાંધીવાદી વિચારધારાવાળો મોટો વર્ગ માને છે કે ગાંધીજી ક્યારેય નિર્વાણ પામવાના નથી. આપણા વાલા ગાંધી બાપુ એમની આદર્શ વિચારધારા, એમના સદાચાર અને એમના પુસ્તકોના માધ્યમથી હરહંમેશ આપણી આસપાસ ઉપસ્થિત રહેશે.